જો આટલી ઉંમરમાં જો આ આર્યો આર્યો શું હાર્યું જો મિત્રો, નાની ઉંમર હે, કેટલી ઉંમર હે જો, એવડી ઉંમરમાં મસાલો ખાવાની તાકાત જેવી મિત્રો. જો બધા શું હે મિત્રો, આ જો આ ગરમા ગરમ દહીં પરોઠા, જો દહીં પરોઠા. ચલો આ તો ગરમા ગરમ દહીં પરોઠા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મિત્રો? બધા મજામાં છો ને મિત્રો? ચલો હવે મિત્રો નીકળીશું. પહેલાં માના દર્શન વગેરે કરી, મહાકાલી માના. જય માતાજી. તો જો આ દીવો અખંડ હતો, પણ જો આજ થોડો થઈ ગયો છે. તો ચલો દીવો પ્રગટાવીએ. પહેલો પહેલું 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 કામ આપણે એ કરવાનું દીવાનું, માતાજીનું. તો તમારે ઘરમાં સુખ શાંતિ રહે, બધા કરતાં સારું રહે. તો ચલો ભણવા નહીં જવાનું સ્કૂલે? પાણી તારે નહીં જવાનું? બધું બધા ભણવા જવાનું? તમે જાઓ, ટીવી બંધ કરાવવા જો મિત્રો. દસ દસ વાગ્યા ટીવી ચાલુ રાખે. જો કિરણભાઈ, જો જો ટીવી ટીવી બીજી વાત જ નહીં. હવે એને મોકલીએ ભણવાના, અમે નીકળીએ બારે. તો ચલો મિત્રો, થઈ જાય એકદમ રેડી. ચાલો મારા ભાઈનું બાઇક લવીન ભાઈનું. ચલો હવે જલ્દી જલ્દી નીકળી જાઓ. હવે તમને તાળો મારી નીકળી જાય એવડા થઈ જજો. બાઇક ચલાવશે હવે બે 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 વર્ષ પછી તારા નહીં. જો બાઇક ચલાવતા આવડે? બાઇક પગ નહીં પોકતા હજી. તો ચલો મિત્રો હવે નીકળી જાય જલ્દી જલ્દી. જો નીકળી જલ્દી જલ્દી મિત્રો. હવે ચલો ઘરને મારી દઈએ તાળો, કેમ તાળો મારી દે. ચલો તો ચલો મિત્રો તાળમાં નીકળી. હાલે ચાવી, હાલે આપણી ચાવી, ચાવી લઈ લે. ચલો મિત્રો નીકળી જાય હવે જલ્દી જલ્દી. બહુ મોડું થઈ ગયું આજ તો, તે માટે જલ્દી નીકળવું પડશે, જેમ કે બહુ જ મોડું થઈ ગયું, બહુ જ. તો ચલો હવે નીકળી જાય જલ્દી. એનું કારણ છે ગાડી મૂકવાનું પણ અહીંયા નથી અમારે, તો ગાડી મૂકવા માટે કાંઈક કરવું પડશે રસ્તો. ચલો એના માટે કાંઈક કરવું પડશે મિત્રો. તો ચલો જલ્દી જલ્દી નીકળી જાય. ચલો પાણી કાઢવા માટે સરપંચ બેસી જજો. સવાર સવાર સરપંચ આવી જજો. સરપંચ શ્રી જો સરપંચ આવી જાય. અને જો રસ્તો પણ એકદમ ક્લીન થઈ ગયો, એકદમ ક્લીન. જુઓ એકદમ રસ્તો ક્લીન થઈ ગયો, રસ્તો ક્લીન થઈ ગયો. જો ચલો મિત્રો હવે નીકળીએ. ચલો આટલું બાકી રહી ગયું મિત્રો. જો રસ્તો ક્લીનમાં આટલું બાકી રહી ગયું.
આ બાપા હવે કરશે હારી.
ચલો મિત્રો થોડા લોક. મિત્રો ચલો પહોંચી જાય ઘરે. ચલો ઓળખતા તો કમેન્ટ કરો શું નામ જો. ચલો મિત્રો હાથ ધોઈ નાખીએ હવે, હાથ ધોઈ અને જમી લઈએ. જો કેટલા વાગી ગયા? બાર આડત્રીસ થઈ ગયા મિત્રો. તો ચલો હવે ફટાફટ હાથ ધોઈને જમી લઈએ. ચલો ક્લાસ સાબુ છે, તમે કે આપણા હાથ તમને ખબર છે કેવા હાથ હશે આપણા. ચલો હાથ ધોઈ જમી પછી લઈએ. ફર્સ્ટ ક્લાસ જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ સાબુ ત્યાં ધો ને એનાથી હાથમાં કીટાણુ ના આવે, એટલે આપણે કોઈ તકલીફ ના પડે એમ. ચલો મિત્રો હવે જમવાનું તૈયાર થઈ ગયું, જમી લો ફટાફટ, જમી પછી મળા. ચલો મિત્રો આ જુઓ, આ ગરમા ગરમ દહીં પરોઠા જુઓ, દહીં પરોઠા. ચલો આ તો ગરમા ગરમ દહીં પરોઠા પરોઠા ખાય મિત્રો. જુઓ મારી દહીં પણ આવી ગઈ છે, આ રહી દહીં. આ જો મગ બાફેલા, દાળ. ચલો જમી લઈએ દહીં પરોઠા. ચલો આવી ગયા છીએ ઘરે હવે. તો જો સાંજે વાગી ગયા સાત વાગી ગયા છે. અને મોટિયાળાઓ તમે અમારા વ્લોગ જોવો છો? જોવો છો? જોવો છો? તો વ્લોગર બોયને મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા અચ્છા સારા સારા વ્લોગ અમે લાવશું તમારા માટે. તો પણ હવે અમે થોડા સમયમાં કોમેડી પણ લાવશું. અહીં ચલણ આમાં જ નાખ્યું કોમેડી શોર્ટ વીડિયો મિત્રો. તો અમારે જો અમારે બધા જો અમારે મહેશભાઈ છે, અમારે શું નામ મહેશભાઈ? પ્રકાશભાઈ. અમારે શું નામ તમારું? મેરમ કાકો પણ હવે આ ટીમમાં અમારે જોડવામાં આવશે. તો અમારા હજી બે બે માણસો છે પણ હજી નહીં આવ્યા, એના પણ ટીમમાં જોડવાના છે. કોમેડી બનાવવાનું છે અમારે, ગ્રુપ બનાવવાનો પાંચ જણાનો મિત્રો. તો ચલો હવે થોડા સમયમાં તમે બતાવીશ મસ્ત કોમેડી બનાવી. ચલો તો મિત્રો દસ વાગી ગયા છે. જો થોડોક બુખાર થઈ ગયો છે, શરદી બુખાર થઈ ગયો મિત્રો. તો બાપ પણ સોપડી છે અને અવાજ પણ બદલાઈ ગયો છે મિત્રો જો. અને પાયલના કિરણ જો લેસન લખી અને થોડી ટીવી પણ જોવે છે મિસ્ટર બીસ્ટને. અને જો બુખાર આવી ગયો છે એટલે થોડુંક બોલવામાં તકલીફ થાય છે ને અવાજ પણ બદલાઈ ગયો મારો, એકદમ એકદમ અવાજ બદલી ગયો મિત્રો. મિત્રો હવે વિડીયો પણ આપણે એડિટ કરી નાખા. તો મિત્રો અરે મારો વ્લોગ સરસ લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ બીજા વ્લોગમાં. તો આજ આટલું, તો ટાટા, બાય બાય.